હવે આપ રાજકોટ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે જયદીપ પંડ્યા. રાજકોટ જિલ્લામાં અંદાજે કુલ 6,07,000થી વધુ લોકોના ઈ કેવાયસીનું કાર્ય થઈ ચૂક્યું છે, જેમાં my ration app દ્વારા 2,73,576, public distribution system PDS plus દ્વારા 37,244, વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રિન્યોર વીસીઈ દ્વારા 1,80,000, શાળા અને કોલેજ દ્વારા 5,259 અને અન્ય સંસ્થાઓ દ્વારા 1,07,280 લોકોના ઈ કેવાયસીનું કાર્યનો સમાવેશ થાય છે. આ ઉપરાંત તમામ સરકારી વિભાગો અને કચેરીઓમાં સોશિયલ મીડિયાના માધ્યમથી ઈ કેવાયસી અંગે જાણકારી આપવામાં આવી રહી છે. સરકારની તમામ યોજનાઓમાં ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર ડીબીટીનો લાભ મેળવવા માટે લાભાર્થીઓનું ઈ કેવાયસી થયેલ આવશ્યક છે. રાજકોટ જિલ્લાની નવેમ્બર માસની ફરિયાદ અને સંકલન સમિતિની બેઠક યોજાઈ. આ બેઠકમાં કલેક્ટરે રજૂ કરાયેલ વિવિધ પ્રશ્નો અંગે ઝડપી કાર્યવાહી કરવા સંબંધિત વિભાગના અધિકારીઓને આદેશ આપ્યા હતા. આ બેઠકમાં પોપટપરા નાલામાં વરસાદી પાણીના નિકાલની સમસ્યા, જુબિલી શાક માર્કેટના નવીનીકરણ વગેરે બાબતો પર વિવિધ ચર્ચા થઈ હતી. આ ઉપરાંત જલશક્તિ અભિયાન, વોટરશેડ યોજના, Rain water harvesting, national merit cum means scholarship યોજના, ઈ આધાર કેવાયસી વગેરે અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. રાજકોટ ખેતીવાડી અધિકારી દ્વારા જિલ્લાના ખેડૂતોને ચણાના પાકમાં સંકલિત જીવાત વ્યવસ્થાપન માટે ધ્યાન રાખવાની બાબતો અંગેની માર્ગદર્શિકા જણાવવામાં આવી છે, જે મુજબ પાક ફેરબદલી કરવી, છાણિયા ખાતરનો ઉપયોગ, ઠંડીની શરૂઆત પછી જ વાવેતર, ચણાની સુધારેલી જાતનું વાવેતર કરવું વગેરે જેવી બાબતનો સમાવેશ થાય છે. રાજકોટના વાવડી ખાતે સામાજિક અધિકારિતા અને મહિલા તેમજ બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયાએ આવાસના લાભાર્થીઓ સાથે સંવાદ કરી દિવાળીની ઉજવણી કરી હતી. આ પ્રસંગે મંત્રી ભાનુબેન બાબરિયાએ કહ્યું હતું કે દરેક વ્યક્તિને પોતાના ઘરનું સ્વપ્ન હોય છે. આ સ્વપ્નને પ્રધાનમંત્રી narendra modi પૂર્ણ કરી રહ્યા છે. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત નિર્માણ પામેલ ટાઉનશીપમાં આજે હજારો લોકો ફર્નિચર, વીજળી સહિતની વિશેષ વ્યવસ્થાઓ સાથે પોતાના ઘરમાં દિવાળી ઉજવી રહ્યા છે. ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગે રાજકોટના ગટરના તૂટેલા ઢાંકણા તેમજ સંબંધિત પ્રશ્નો મુદ્દે ખાસ ટીમ બનાવીને તે અંગે પગલાં લેવા માટે રાજકોટ મ્યુનિસિપલ કમિશનરને હુકમ કર્યો છે. ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગે 18મી ઓક્ટોબર 2024ના રોજ સુનાવણી હાથ ધરી હતી. આયોગે આ ઘટનાને કોર્પોરેશનના અધિકારીઓની બેદરકારી ગણાવી હતી. આયોગે સુનાવણીમાં આ હુકમની જાણ સંબંધિતોને કરવા અને ગટર તેમજ અન્ય સમસ્યાઓ માટે એક ટીમ બનાવીને અહેવાલ સાથે આયોગ સમક્ષ રૂબરૂ હાજર રહેવા જણાવ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે તે દિશામાં પરિણામલક્ષી પ્રયોગો અને પ્રયાસો થઈ રહ્યા છે, જેના ભાગરૂપે રાજકોટ જિલ્લામાં ખેડૂતોએ ઉત્પાદનોને ઘરે ઘરે પહોંચાડવાના હેતુસર ફેમિલી ડોક્ટરની જેમ ફેમિલી ફાર્મરની નવીન પહેલ હાથ ધરી છે. જિલ્લામાં પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોનું આત્મનિર્ભર ગૌ પ્રાકૃતિક કૃષિ ખેડૂત ગ્રુપ કાર્યરત છે, જેમાં ગ્રાહકને પ્રાકૃતિક પદ્ધતિથી ખેતી કરીને વાવેલા હોય તેવા ઝેરમુક્ત ખાદ્ય પદાર્થ પહોંચાડવામાં આવે છે.
ઉલ્લેખનીય છે કે આ સંગઠનની કામગીરી માટે 11 તાલુકામાં એક એક ખેડૂતની સંયોજક તરીકે નિમણૂક કરાઈ છે. હાલમાં પ્રાકૃતિક ખેતી કરતા 67 ખેડૂતો સમગ્ર રાજકોટ જિલ્લામાં જોડાયેલા છે. પ્રધાનમંત્રી narendra modi ના હસ્તે દરભંગા, બિહાર ખાતેથી રાજકોટ રેલવે સ્ટેશન અને રાજ્યના વાપી, ચાંદલોડિયા સહિત સમગ્ર ભારતમાં 18 સ્થળોએ પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્રોનું વર્ચ્યુઅલ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આશરે 10,23,000ના ખર્ચે નિર્માણ કરવામાં આવેલ રાજકોટ ખાતેના જન ઔષધિ કેન્દ્ર થકી મુસાફરો અને મુલાકાતીઓને જન ઔષધિ ઉત્પાદનોની ઝડપી પહોંચની સુવિધા મળશે. સસ્તી આરોગ્ય સંભાળના સરકારના વિઝન સાથે જોડાયેલા જન ઔષધિ કેન્દ્ર પર 50થી 90% સુધી ઓછી કિંમતમાં સસ્તી દવાઓ ઉપલબ્ધ થશે. રાજકોટમાં સરકારી ઇજનેરી કોલેજ કણકોટ ખાતે micro, small and medium enterprises MSME અને નેટ ઝીરો રેડીનેસ અને વિકસિત ભારત અંગે વર્કશોપ આઈઆઈટી ગોવાના પ્રોફેસર રિટાયર્ડ આઈએએસ શ્રી સુદીપ કે નાયકની અધ્યક્ષતામાં યોજાયો હતો. આ પ્રસંગે એનએસઆઈસીના જનરલ મેનેજર યુકે કોહલીએ જણાવ્યું હતું કે આવનારા સમયમાં એમએસએમઈ ઉદ્યોગોએ પોતાની ટ્રેડિશનલ પ્રોડક્ટને બદલે સસ્ટેનેબલ પ્રોડક્ટ પર ધ્યાન આપવું પડશે. રાજકોટમાં અંદાજે 10,000 જેટલી ફાઉન્ડ્રી છે, જે હવે કોલસાને બદલે ઇલેક્ટ્રિસિટી અને સોલાર ઉર્જા થકી નેટ ઝીરો એમિશન તરીકે સક્રિય બની રહ્યું છે. ગુજરાત રાજ્યના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હેઠળના રાજ્ય યોગ બોર્ડ દ્વારા ચેરમેનની અધ્યક્ષતામાં નૂતન વર્ષ નિમિત્તે યોગ સંવાદ અને સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. હમણાં જ આપે રાજકોટ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળ્યો, જેના લેખક હતા જયદીપ પંડ્યા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.